આ ઝારમાં હે ને
તો આ લાઈને કાકા, તું આ લાઈને.
હલવાણો હે બિચારો.
હા ભાઈ, લાઈને હાંડી કાકા. હે લાય લાય લાઈને.
આલ્યો પણ મારે ક્યાં ને?
હવે જા તમે સારી મૂકી.
અરે ઉભા રહ્યો, એક મિનિટ ઉભા રહ્યો, ઉભા રહ્યો. ચાલો ચાલો, રેડી.
દબાઈ દબાઈ દે, દબાઈ દે, બસ લે.
હજી છે, ઉભા રહ્યો. હવે ઘડીક પકડા ભેગો પકડો.
હા, જા હવે, જા હવે, જા જવા દે.
હવે પાણી પાણી પાઈ જાય, પાણી પાઈ જાય.
પી લે. હેમાં સાણા થાપવાના હે?
હા.
હા, પાણી નથી નાખવાનું એમાં? એમણે તપાઈ જાય. દ્વારકાનો હમણાં રાસ છે દ્વારકાનો, જાવું ને તમારે
હા, જવું છે દ્વારકા, ગીત ગાવા જવું છે.
દ્વારકા?
હા, કનૈયાના ગીત ગાવાના.
વારે વાહ. કનૈયાને એકાદું ગીત ગાવ લ્યો દ્વારકા વાળાનું. તમે રમવા આવો મહારાસ રે મારા દ્વારિકા ના. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો ડાયરો? મજામાં? તમે મજામાં ને અમે મજામાં દોસ્તો. તો શરૂઆત કરીએ આજના નવા વ્લોગથી. તો અત્યારે છે ને આગળ ઘડીક પછી આપણે ભેંસ દોવાની છે. દુહા છંદમાં તો જોઈએ હવે આજે તો ગાવાનું થાય કે ન થાય, કારણ કે થોડીક વારમાં શું છે બીજું ઘણું બધું કામ છે, તો એ બધું કામ રહે. અને શું કે બાકી કયો, અટાણે દ્વારકામાં યોજાવાનું છે એ ખૂબ સુંદર મહારાસ. તો ઘણા મિત્રો છે અહીંયા જવાના છે. હવે અમે જોઈએ છીએ, પ્લાનિંગ તો કરી કે જવાનું થાય કે ન થાય, કારણ કે દ્વારકા ખાતે છે બહુ ભવ્યથી ભવ્ય મહારાસ છે એ યોજાવાનું છે ખૂબ જ મોટા પરિસરમાં. એટલે હવે જવાનું પ્લાનિંગ લગભગ તો થશે 99%, કારણ કે નક્કી ના હોય પછી શું છે કે પ્લાનિંગ ફરે ને નહીં જવાનું થાય, એટલે એવું બધું છે. ને આ બાજુ અટાણે આમ જોવો ને તો મોલાદ બોલાદ બધી ફૂલે ફૂલ લીલકાઈ ગઈ છે ને એને કારણે છે આજ વાદળા તૂટી ગયા, પણ પછી આજ ગરમીનું પ્રમાણ વધ્યું જ, કારણ કે કાલ જેવી ઠંડી હતી ને એ પછી આજ ઠંડી નથી, એટલે એને કારણે છે આજ ઠંડી બહુ કંઈ નથી પડી. હવે વાદળા તૂટ્યા છે, કાલ પાછી ઠંડી હતી એવી પાછી આજ જ નથી, નકર આજ તો વાદળા તૂટ્યા ને વધારે પડવી જોઈએ એવું બધું છે. અને ઓની કરતા ઘડીક પેલા શેરિયા આ બાજુ રખડે છે, મોરલા, એવું બધું છે. ખેતીવાડીમાં નામ તો હાયલા રાખે ધીરે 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 ધીરે. હવે જોઈએ છે તો દ્વારકા જવાનું થશે તો આપણે ત્યાં દ્વારકા ભેગા થાશું. તમે પણ આવો, અમે પણ જઈએ છીએ. એટલે હવે જોઈએ છીએ દ્વારકા થવાનું થાય છે શું થાય. હા, લેતા જાઓ. ના ના, એમાં બાંધોમાં દાંતરડું એને દ્યો ખાલી ખાલી. પોપટ આમાં હલવાઈ ગયો છે. આમાં જો જોઈ આમ જો અહીંયા હલવાણો છે જાહેરમાં પોપટ.
જાવું અઘરું છે. એની કઈથી જવું આમાં?
આની કોર થઈ જાવ જો આવડવા.
તો એ કરીમાં લેવાય.
ના ના ના, આમાં ઈ આ રાંઢવું એવું લાગે, રાંધવા પકડા દેવાય છે.
રાંડું તો નાળાની વડે ભાઈ નિહાણી છે,
અને અહીંયા કાયપું ન હાલે ને પોપટ ના એ ઓલે ગરું છે ને એમાં હલવાનું છે એવડું.
નિહાણી છે જો ત્યાં, પણ નો છોડી
સડવું અઘરું છે હાર્દિક.
નો છોડાય. આની ખાય હેડ કાપી નાખ.
પાંખું ફડફડાવે છે જોઈ, ઈ પુગાઈ ગયા હું ઊભા ત્રે પણ દાંતેડું જોઈએ કે નથી જોતું શું છે.
ફાટી કાઢ. જોઈ ને જાતો અડતો નહીં ને કમારો છોડી દે.
એમ ન કઈ કરે.
અરે સાસ પકડી લે તો રાડ ફાટી અરુણભાઈ ગાયું કાંઈ ને ડાયરી મને પોપટ ચડાવવા મોકલ્યો તો
પણ એને હે ને એ ગળામાં એ ટૂંકમાં ઓલી આટી હલવાઈ ગઈ છે.
એ અડતો
તો શું કરવાનું?
ના ના કાંઈ ન થાય.
એ ઝાડ કાપી પડે દાદડું. હાલે દે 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 દે,
દાંતેડું દે,
લાવી દીધું દાંતેડું.
હાલે હાલે
ઊભા રહ્યો.
દે દે. હા એ ઉપરથી ઉપરથી અરે ઉપરથી ઉપરથી ઉપરથી
આમ જો એને લાગે ને, આમ જો એને ડોકમાં એને લાગશે, એને લાગશે.
ઉપર ઉપરથી ઉપરથી ઉપરથી
ડોકમાં આખું આવી ગયું.
ઉપરથી ઉપરથી
એક કામ કરો ને,
ઉપરથી ઉપરથી
એક એક હલવાનું હે બિસાડાને સારું.
બસ ત્યાં. હા જો ત્યાં કાંઈ
પોપટને કઈ ન થાય, ધ્યાન રાખજો
એ છોડી જાય તને. હો હજી ઝાડ છે.
તમે, ધ્યાન રાખજો.
લે તાર
તો એને પણ હેઠે આવશે તો ઉડી નહીં હગે.
આમ આવે છે, આવે છે.
ઉભા રહ્યો, આની કોઈ નાખો ખાખામાં,
લે હમણાં આવો. આમાં કાઢવું તો પકડી.
હા તું મૂકી દે.
એવું થાય
હા, નકર ડોકમાં બિસાડા નાખી મેળાઈ ગયું.
પકડી લઉં.
ખાલી ખાલી કાંઈ તું અહીં લેતો
આ ઝારમાં હે ને હલવાનો હે બિસાડો.
આ લાઈને કાકા, તું અહીં લાઈને. હા ભાઈ લાઈને હાલી કાકા.
ડોક આખું મેળાઈ ગયું.
હે
ડોકમાં આખું પતી ગયું.
લાય લાય લાઈને જા.
આલ્યો પણ મારે ક્યાં ને ઊભા તો રહ્યો ને બિસાડા. અરુણ કાકા ઉભા રહ્યો, હેઠે વહી આવો. ઉભા રહ્યો, બહુ એમ કરો માં બિસાડા. જો આ લાગ્યું પગમાં લાગ્યું. અરે અરે
જો જો કેમ બટકું ભરે છે?
ક્યાં
ધીરો પડી ગયો પાસે.
એમની વાંધો, બેહાડો ખાલી ઘડી એને એવું લાગે તો.
આગળ કાપી નાખી.
આખા ગળામાં વીંટાઈ ગઈ ઝાર, જો ને
ઝાડ કાપતી ગયો.
ઝાડ કાપવી પડશે.
કપાઈ નહીં. હવે કામ કરો ને પકડીને અને
પકડો તો થાય દઈ નાખી.
કાંઈ
ના રે ના કઈ ન કરે, ખોટા બિહોશ તમે.
પકડી રાખ. દાંતેડું મેં ક્યાંક નાખ્યું લીધું.
નહીં
દાંતેડું તો આવી જાય તો આને પેલા કરો સોખો
દાંતેડા વગર નહીં થાય.
થઈ જાય. હે આ હે ને પંખી બિસાડા લાવવાની કોઈ ઝાડ રાખો. એ પૂછડું ન દબાવે, પૂછડું ન દબાવે, રોજ ઉભા રહ્યો.
બટકું ભરે ચાલી રહેશે.
હાલી રાખો. ડોકમાં હાવ સોટી ગયું.
કાચડું જાય,
દાંતેડું ન હાલે આમાં,
કાચડું જોઈએ
દાંતેડું જો
દાંતેડા કપાય જ નહીં, એમ ન કરાય.
તો તું જાય તો ખરો પણ કાકા.
અચ્છા ભાઈ આંખમાં લાગી જાય મરે જાય.
દાંતેડું
અરે એ બટકું ભરે. જો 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 ક્યાં બટકું ભરે તને.
પકડી ગયો. સચીમાં ડોકમાં છે ને સેવલું થઈ ગયું છે.
બટકું ભરે પણ એને ઝાર કાઢવી જોઈએ.
આગળ કાઢ લે.
ઓમ પકડી લે હાર્દિક, બે હાથે પકડી લે તો બે પણ
હે પણ તો એ તો કાકા બટકું જ ભરાવ મને નહીં.
નો ભરે, નો નથી ભરી શકે.
હે આનું નક્કી ના હોય,
પેલું દાંતેડું આમાં નાખે
એ તો ગોતી લે હું પણ આને કાઢવો છે.
ખાલી ઝાર વિખાઈ જાય ને તો આગળ
દાંતેડા વગર કેમ કાઢવું?
કાતર કાપવું પડે.
પછી.
લીધું દાંતેડું નાખું તો હાથ
અને એમ જો બહુ ઓલું થાય ને ગળા ટોપો આવી જાય ને, એ ધ્યાન રાખવું પડે.
હવે તો શું કરવું આપણે? શું કરી લેવાનું?
તો કે ગળા ટોપો આવી જાય ને બહુ ઓલું થાય ને.
ક્યાં હજી ક્યાં છે? હું
ડોકો છોટી ગયો.
બસ ચાલ રાખજો.
કેમ કરશો તમે આને?
પકડી લે.
પછી એમ કંઈક ઝાલી રાખો ને એમ કંઈક કરો ને તો થાય.
હવે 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 કાપો ધીરે ધીરે.
હવે ક્યાં દાંતેડું?
દાંતેડું નથી જડતું.
દાંતડે નો હાલે.
ઓહો, એ કરીને કરશે, એ કેમ કરવી? હા,
બીજું કંઈક લઈએ ને અડધી કઈ લઈ ડોકમાં સાકું દાંતેડું ગમે ગોતીએ.
હું લઈ આવું તો સાકુ લઈ આવું. ફરી અરે અરે, ઉભા રહ્યો એક મિનિટ, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
દાંતેડું આમાં ક્યાંક તમે ભારી મૂકી
ચાલો ચાલો, રેડી.
દબાઈ દબાઈ દે, દબાઈ દે, બસ લે.
હજી છે, ઉભા રહ્યો. હવે ઘડીક પકડા ભેગો
હા, જા
હા, હવે નહીં.
પકડો.
હવે, જવા દે, હવે જવા દે, જવા દે.
હવે પાણી પાણી પાઈ જાય, પાણી પાઈ જાય હજી.
પી લે.
મૂક દે, મૂક દે, મૂક દે, ઉડવા માંડે છે, ધીમજમાં આવી જાય. તગડી બસ, તગડી બસ.
હવે ઉડી જા, પાણી પી લે, હવે ઉડી જા.
વયો જા હવે તો, વયો જા હે.
નો ઉડે, પાણી મરી જાય તો.
નો
એને એમ તો લાગ્યું છે બિચારાને.
ડોકમાં બે ગલ છે. ડોક હેઠું કરી જાય.
જરીક હજી કંઈક ઓલી થઈ જાય ને પગ આમ હાલવાની થોડીક તાકાત. હવે ઓલું નહીં હોય ને એને ગરામાં હજી નહીં હોય ને
આ ઝાડ હે નહીં, હવે છે નહીં, પણ ગરું શું છે, બેસી ગયું
હવે કાંઈ નથી.
એને. આમ જો આ ફાર પડી ગયો પોપટને.
ગરામાં. ધીરો પડી ગયો.
જા જા, ઉડી જાય.
એ વહી જા, હવે નહીં વાંધો.
ગયો ગયો.
હવે ગયો લે,
અરે અરે, એ
હવે બે ગયો, હવે ન વાંધો.
<laughs> હો વાંધો. હાલો, ભેંસ દોવાનું હાલે હે રાજશી બાપા, બરોબર ને? અને આગળ એક બહુ સારું કામ કરી નાખ્યું, પોપટનું રેસ્ક્યુ કરી નાખ્યું. હા, શું થયું તું પોપટને?
હા હા, પોપટને બતાવ્યો. પોપટ આમટા ભેગા થયા, કેમ પોપટ કરતા ભેગા થયા? જોતા તો બિચારો આ ઝાડમાં આવી ગયો, હલવાનો.
હલવાણો તો કા ઝારમાં નીકળી ગયો, હવે વયો ગયો ઉડીને, હાઈ ક્લાસ થઈ ગયું.
હા, બચી ગયો બિચારો,
હા, પોપટને બિચારાને હલવાઈ ગયો ને મૂળ તો ઝારમાં,
બચાવ્યો.
પગમાં એમ તો ઝારના લોહી નીકળી ગયા હતા એને. હું માં ભેં દોવો છો?
હા ભાઈ, ભેં દોવાય.
હા, ભેં દોવાનો ટાઈમ થઈ ગયો. હું કે રાચી બાપા એક વાર્તા દુહો સંત મહા રાસ બાસ દ્વારકાનો. હમણાં રાસ છે દ્વારકાનો, જાવું ને તમારે
હા, જવું છે દ્વારકા, ગીત ગાવા જવું છે.
દ્વારકા?
હા, કનૈયાના ગીત ગાવાના.
વારે વાહ. કનૈયાને એકાદું ગીત ગાવ લ્યો દ્વારકા વાળાનું. આવડે કઈ દ્વારકા વાળાનું?
એક શેઠ હતો, શેઠ, એક શેઠ હતો.
હા
શેઠ કોઈ એટલે એની નક્કી કર્યું કે આખું ગામને લઈ જાય, આપણી પાસે ક્યાં રૂપિયાની તાણ છે.
હા
એ ગામમાં હાથ પાડી દીધો કે ભાઈ જાત્રામાં આવો, મારા ભેગા હાલો, વગર ખર્ચે.
હા.
આ તો આખું ગામ ઉપડ્યું યાત્રામાં ભાઈ. સમજ્યા?
હમ.
એક ગરીબ બાઈ હતી, તો કે આપણે કોણ લઈ જાય કે આ અહીંયા આપણે વાહ વાહ જવું, તો વાહ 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 બિસાડી ગઈ જાત્રામાં.
જાત્રામાં.
પછી આ બધા દર્શન કરી આવ્યા હતા. આને તો બિચારાને બીક લાગે કે ગરીબ માણસને કોઈ ઘરવા દે નહીં.
હા હા.
તો આરતી થઈ ગઈ, પેરો દેવાઈ ગયો ભગવાનનો.
હમ. પછી?
પછી ભેગો માણસ હતો કે હાલો આપણે ભગવાન પાસે જવું છે, કે આપણી માથે દયા કરે તો હું જાય કે તને હું 200-500 દઉં તો મને દર્શન કરાવી દે.
હમ હમ. હમ હમ. ઠીક.
ભાઈ હું દર્શન કરવા આવી છું. 500 રૂપિયા દે, હા પાડી એટલે તરત પૂજારી કોથળી લઈને ઘીરે મૂકી આવ્યો અને દર્શન ભગવાનને કરાવ્યા. ભગવાનની એવી ભક્તિમાં લાગી ગઈ કે ભવસાગર તરી ગઈ અને જમીનમાં કે પ્રભુ મને માગ દઈ દે તો જમીનમાં હમાઈ ગઈ, એવી બાય તરી ગઈ.
હમ.
બોલો, ભગવાન તારે તો એમ તારે ભાઈ.
એમ. હા, ઈ હાસુ. ભગવાન તારે દીધા કા? જો ને એકાદું ગાવ ને દ્વારકાનું, મજા આવી છે.
મજા નહીં ક્યાં કહીશ.
હા, શું અવાજ?
હે
હા ભાઈ, હાલ જેવું થઈ ગઈ સાથી રાજ્ય
દ્વારકા, દ્વારકા મહારાસ થવાનો છે, જવાનું છે ને જોઈએ છીએ ટાઈમ મળે કે શું થાય છે.
મહારાષ્ટ્ર.
હા,
ભગવાન 1600 ગોપી આવીને રમવાનો છે.
1600 નહીં, 40,000.
આ 40,000, આ તો 1600માં એમ હતું, એમ 40,000માં આવે.
એ તો હા, એ તો પેલા જૂના ઇતિહાસમાં, પણ અત્યારે જે છે ને એ ઉડવું કંઈક 40,000નું છે.
હા.
રૂક્ષ્મણી ધામ એવું કંઈક છે, રૂક્ષ્મણી મંદિર પાસે એવું કંઈક જગ્યા, ત્યાં રમવાના હે રાસ. ભલે રમે રાસ કા દ્વારકા વાળાનો.
હવ ભગવાનના નામ લે એટલું સારું દુનિયા.
હા
ધંધા સારા છે, સુખી છે દુનિયા.
હા, દુનિયા સુખી હો બહુ.
એટલે જઈ શકે ને, બાકી તો બિચારા શું જાય પેલા જમાનામાં.
અરે અત્યારે તો વાહન વ્યવસ્થા કેવડી છે, ગમે ત્યાં ગમે ત્યાં એક દીમાં ગમે ત્યાં આવીને વૈયા જાય.
પેલા હા, પેલા તો હાલીને જાતા, એ યાત્રા સફળ થતી ભાઈ.
હા, દ્વારકા લગ્ન હાલીને જતા કામાં
ભગવાનને સામું આવવું પડતું. નરસિંહ મહેતાને સામું આવ્યા હતા ભગવાન
52 વાર.
52 વાર, 52 વાર.
જુનાગઢ તો 52 વાર આવ્યા ને. હા,
એ છોકરાના લગ્ન થતા હતા ને સામસાના, કે હું ભગવાનને જાઉં કઈ આવું.
કેના? હા હા,
ભગવાન સામે આવ્યા હતા, એની હજી સામે ન આવ્યા ને ત્યાં બધ ભરી ગયો, એમ એના અંદર એવું આવી ગયું.
હમ હમ,
ભગવાન કે આ તો બધ ભરીને ઊભો મને હવે એવું એને યાદ આવી ગયું, ભગવાન આવ્યા ને હું બધ ભરી ગયો ને.
હા, ઠેક.
ભગવાન કે કેમ બધ ભરીને ઊભો છો? ત્યારે હું તમે આવ્યા ને હું બધ ભરી ગયો.
હમ,
હવે જા કે હું આવે અને તું બધું કામ કરવા માંડ. ભગવાન એને હમા આવીને અંતર્ધ્યાન થઈને પાછા વૈયા ગયા અને પછી એની પાછા લગ્નમાં આવીને બધું આખું આખા યાદવ કુળ દેવ બધા દેવો બધા જાનડિયું બન્યા, જાનૈયા બન્યા બધા, આખું ભગવાન બધા આવીને એના લગ્ન કરી ગયા.
સંભાળી લીધું ટૂંકમાં બધું એનું, બધાએ સંભાળી લીધું. હા, એ તો દ્વારકાધીશ છે ને,
જમાડવાનું ભેગું. ઓલો મદન મહેતા એનો વેવાય હતો કે તમે આને આવો હકવો મારી નાખીએ ત્યાં આનું પૂરું ન થાય કોઈ દી.
તોય આવ્યા.
ભગવાન કે અમે ભાઈ અમે ભેગું જ આવી આવ્યા છે, અમે નથી કે તને મારી નાખવાના, તું મરી જામાં.
<laughs> હા,
આખરી નો હાલે, આખરી ગાય દઉં અને આખરી જોવાઈ જાય.
<laughs> દોવાઈ જતી કડે. હા, એ હાસું, પણ આમાં શું છે કે સંભળાય નહીં પાછું. ફૂલ હોય તો સંભળાય, નકર ન સંભળાય.
કેટલું જોર હું કરું છું, હું કેટલું જોર કરું છું, હજાર અવાજ આવે.
હે તો સેટોથી પકડવો ને પાછો, એટલે. હાલો તો ભેં દોવાઈ ગઈ, કામ આવે
અઢાર જારી કોથા બધા બાંધજો, ઉઘાડી હોય તો મારું શરીર હજુ અપડખે નીકળે.
ધીરે ધીરે. હાલો હાલો, ભેહું દોવાઈ ગયું, ટાઈમસર પૂરો કામ. હાલો, ભેં દોવાનું કામ પૂરું. બીડી બીડી પીવાઈ ગઈ બાપા.
આ પેલા એ.
હાલો.
સા
હા, મેં પી લીધો રાશી બાપુ.
છે
તાર પીવો છે?
તો નીણ લઈને જવાનું છે ને.
તાર પીવો કે?
પોપટ ક્યાં બોલે? હે પોપટ હજી પાછો
પીઠમાં દાણો તને કહું, તને માને કે સાપ કરે તને મને પીધો છે 1.5-2 કલાક છે.
કોને? તમે પી લીધો બધાય?
રાજ બાપાને પીધો.
મારું કઈ નક્કી નથી, મારે પીવે પીવે ને કઈ નહીં. રેડી જ છે, પંખાના પાંખિયા હે ને ફિટ થઈ જાય એટલે રેડી.
એ પાછું વળી.
ટાઈટ કરી દીધા ફૂલે ફૂલ. તો ફિટ ક્યાં આની કાં ઓલું પાંખ બોલ ખોલો જો ને
હા,
આવડો
આ બોર ખોલાય છે ઉપલો આ.
એ તો ખોલવો જો હે.
હા, વાત સારા બધા ખોવાઈ જાય ક્યાં
ઈ હે ને
એનો હાથમાં દઈ દે.
આલ્યો
મને સડી દો વળી.
એ બોલ પડી ગયો. કરી સારું, આમાં ખોલવા પડે બોલ પાછામાં.
એમાં સડો દઈ દેવે, સડો દેવાનો એમાં.
બોલ મને દેખાવું તો જોઈએ ને આમાં ન્યા.
એમાં સડો દેવાનો હોય ને.
હા,
કાપું વાઈટ બટકું નાખું બીજું એમાં ટેપ મારી દેવાને.
આમાં કરી નાખ દઉં.
હા, આ તને ખીલી અમે ઈંડળ મૂકી.
આવડો
હા, એ તો ત્યાં દાંતો ખરો તને દઉં હાથમાં. પંખો હે ડિસમિસ જોઈને એ તો કે.
ડિસમિસ જો હવે પકડથી બોલ ખુલશે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો અહીંયા આજે દ્વારિકા ખાતે યોજાવાનો છે બહુ મોટો મહારાસ અને હમણાં એક ટ્રેન્ડિંગમાં એક ગીત પણ છે જે બધાએ સાંભળ્યું જ હશે અને મને ગમે એવું ગીત કે કેવું છે તમારી સમક્ષ સાંભળો એક વખત, જોઈએ કેવું પ્રાઇસ આવું કંઈક છે. એક લહિયા અમે આયર તારા, એક લહિયા અમે આયર તારા, પછી ગોવિંદ માધવ ગોપાલ રે, તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકા નાના, તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકા નાના. દ્વારિકાનું આ ગીત છે ને બહુ મને ગમે અને પાછું બધાએ સાંભળ્યું જ હશે, દ્વારિકા દેશ જોયો મૂર્તિમાં મન મોયો. આ બધા દ્વારકાધીશના જે જૂના ગીતો છે એ બહુ સાંભળવાની મજા આવે. સાથે આપણા લોક સાહિત્યકાર છે રાજભા ગઢવી, અહીંયા પેલું ગીત ગાયેલું છે, તમે બધાએ સાંભળ્યું હશે કે દ્વારિકા દેશ જોયો એ તો હતું જ, પણ સાથે બીજું પણ એક ગીત હતું બહુ મસ્ત રીતે ટ્રેનમાં કે દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. આ બધે સાંભળ્યું, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય અને દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. તો એવો દ્વારકાધીશ છે અને ત્યાં યોજાવાનો છે બહુ મોટો મહારાસ. તો આપણે એ મહારાસના જ્યારે સાક્ષી થવા જઈ રહ્યા છીએ દોસ્તો, તો દ્વારકા ખાતે બહુ મહારાસ યોજાવાનો છે, જેનું નામ છે દુનિયાભરમાં ગુંજવાનું છે. તો દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે આ રાસ છે એ શાંતિથી અને સર્વ સંપન્ન બને એ ભગવાન મુરલીધર પાસે પ્રાર્થના. જય મુરલીધર, જય દ્વારકાધીશ. હેમાં સાણા થાપવાના હે?
હા
હા,
હા,
પાણી નથી નાખવાનું એમાં? એમણે થપાઈ જાય.
એમને થપાઈ આવે.
ઠીક, સાણા થાપવાના
પાણી નાખીએ ઢીલું થાય અહીંયા, બીજું કઈ ન હોય. આ ઢીલું નથી કરવું અહીંયા.
ઘણા થાપી નાખ્યા સાણા હો બાકી કા.
માલ
હે થોડાક છે ને હવે કેટલા કાયમ થોડાક જોતા છે ને, આમ તો બધા એક દાદા નહીં જોતા હોય જોતા ઘણા થઈ ગયા સાણા. આજ પાછા વાદળા તૂટ્યા છે, વાંધો નથી આવતો કા? આજ સૂર્યનારાયણ આથું આથું થઈ ગયા, વાદળા તૂટ્યા, પણ આજ જોઈએ એવી ટાઈટ નથી માં. કાલે હતી ને એવી ટાઈટ હતી ને પડી.
અત્યારે નથી.
આજ ટાઈટ આવો છે, ગરમી થઈ ગયા. થાપી દીધું બાકી સાણું. <laughs> કેટલા થાપી દીધા? 1 2 3 4 5 6 7 8 9 10, 10 12 થઈ ગયા હે. બહુ મોટા થાય પા, કેવડા જોઈ બહુ મોટા થાપી દીધા. લે થપાઈ ગયા.
ત્યાં અહીં સુકાઈ જાય ને, અહીંયા તડકો પડે ને
હે તડકા ક્યાં હમણાં પડતા જ, નકર વાર ન લાગે હુકાતા.
ત્યાં હોમાને દી થાપા વર્ગી
હે
હોમાને દી.
સોમવારે
હા, તે એટલા થાપા
ઘણાય થઈ ગયા. હું કાયમ આમે 8 10 8 10 અપાય તો તમારે મહિના દી લગન થાપવાના હોય ને કા, પછી જોતા ન હોય તો હું ખોટા.
2 મહિના, 2 મહિના થશે.
હા હાલો રેડી, સાણા થપાઈ ગયા ભાઈ.
તો હાલો હવે આપણે દોસ્તો જવાનું ટાણું થઈ ગયું છે પાછું ફરી એકવાર ગામમાં, અને સાંજ પડી ગઈ છે અત્યારે, ધીરે ધીરે દી આથમતો જાય છે. અને આપણે આજે એક બહુ મોટી ખુશી છે એટલા માટે, કારણ કે આપણે આજે પોપટનું એક રેસ્ક્યુ કર્યું અને બચાવ્યો, એ આપણે ખુશી છે, કારણ કે બિચારો બપોરનો હલવાઈ ગયો હતો. તો વાત કરી અચ્છા ભાઈ આવીને કે એ પોપટ હલવાનો હોય તો હું અરુણ કાકા બે ભેગા હતા ને, તો આમ કે હાલો એ પોપટને ત્યાંથી એ ઉપરથી, કારણ કે બહુ ઝાડવા ઉપર હતો, તો પોપટને કાઢી લીધો અને એને બચાવી નાખ્યો, એ બદલ અમને બહુ ખુશી થઈ આજ. તો આવા તમે પ્રાણી આજુબાજુ છે, તમારી આજુબાજુ કંઈ પ્રાણીને આપણે હેરાન કરવાના તો દૂર રહી, પણ જો ક્યારેક કંઈ મુશ્કેલીમાં હોય આપણે બચાવી શકીએ તો ખરા અર્થમાં આપણી છે સેવા છે એ યથાર્થ ઠરે છે. તો આવું ક્યારેક તમારી આજુબાજુ કોઈ નાનામાં નાનું પક્ષીથી માંડીને જીવજંતુ કોઈ પણ છે, પોતાનો અલગ એક જીવ છે, તો આપણે એને બચાવ્યો એ બદલ આપને ખૂબ જ ખુશી છે દોસ્તો. તો જો આવા જ વિડીયો તમને ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મોટિવેશન મળતું રહે અને આગળ વધતા રહીએ. તો આવજો, જય દ્વારકાધીશ.